જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, ગતરોજ જે એક નિવેદન મારું વાયરલ થયું છે
અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. મારે જાહેરમાં કહું છું. અને મોટા મોટા બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે. એટલે
જેમાં હું માનું છું કે એમાં અડધું પડધું નિવેદનને જોઈન્ટ કરી દેવાયું છે મુસ્લિમ સમાજને લઈને. તો મારું કહેવાનો ભાવાર્થ બહુ ક્લિયર છે. આજે પણ મુસ્લિમ સમાજના ઘણા લોકો ખૂબ સારું કામ કરે છે અને હું હંમેશા ધર્મ, જાતિ, જ્ઞાતિથી ઉપર આપણે કામગીરી કરીએ છીએ. ઈસુદાનભાઈ સર્વ સમાજ માટે, સર્વ લોકો માટે ખૂબ લાગણી ધરાવું છું અને કામગીરીમાં અત્યાર સુધીના મારા કેરિયરમાં ક્યારે મેં એ ભાત પાડી નથી. પરંતુ જે નિવેદન તોરી મરોડીને અત્યારે પેશ કરવામાં આવી રહ્યું છે કે મેં એવું કહ્યું કે ભાઈ, મુસ્લિમ સમાજના તમામ બુટલેગરો, મારું કહેવાનો ભાવાર્થ સ્પષ્ટ હતો કે ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, પણ કેટલાક ભાજપના આગેવાનો, જે મુસ્લિમના આગેવાનો, એ કેટલા ધંધા ક્યાં કરે છે અને કઈ રીતે છે, એની મારું કહેવાનું ઇન્ટેન્શન એ હતું. તમામ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આ બાબતને કોઈ લેવા દેવા નથી. અને છતાંય કદાચ માની લો કોઈને પણ લાગણી ઠેસ પહોંચી, સ્વાભાવિક છે કે આપણી લાગણીઓ સમાજ, જ્ઞાતિ, ધર્મને લઈને હોય છે. તો હું તહે દિલથી તમામ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનોને હું અંતર હૃદયના અંતરથી એ શબ્દોને લઈને ક્ષમા માંગુ છું. અને હંમેશા આપણે સૌ ગુજરાતના ભલા માટે સારું કામગીરી કરીએ અને તમારો ઈસુદાનભાઈ સૌ માટે સારું કરે એવી માતાજીને પ્રાર્થના પણ આપણે કરીએ. કોઈને પણ લાગણી દુભાણી તો મેં કીધું કે એ ઇન્ટેન્શન મારું બહુ ક્લિયર, મેં આખે આખું તમે સાંભળશો તો ક્લિયર ખ્યાલ આવી જશે. પણ છતાંય એ લોકો જે ફેરવતા હોય એમને પણ મારી વિનંતી છે કે આવી રીતે ખોટા વિડીયો ન ફેરવો. મારા ઘણા સારા કામોના, મારા સારા સારા ઉલ્લેખોના, મેં સમાજો માટે, ખેડૂતો માટે, વંચિતો, ગરીબો અને મધ્યમ વર્ગ માટે હું લડું છું, એના વિડીયો ફેરવશો તો મને પણ ગમશે. પણ છતાંય હું કોઈ નાનપ નથી અનુભવતો. કદાચ કોઈ દિવસ ક્યારે પણ લાગણી દુભાઈ હોય, આજે નહીં ભવિષ્યમાં પણ ક્યારે કોઈ લાગણી દુભાય તો આ તમારો ભાઈ ઈસુદાનભાઈ તમારા માટે હાજર છે. તમારી જે પણ લાગણીઓ છે એ લાગણીઓ સાથે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.